સંખ્યાઓને ક્રમમાં ગોઠવવાના વિડીયોમાં તમારું સ્વાગત છે. ચાલો મેં જે વિચાર્યા છે તે સવાલોથી શરૂ કરીએ અને આશા રાખું છું કે જેમ ઉદાહરણથી તમે આગળ વધશો તેમ આ રીતના સવાલો કેવી રીતે કરી શકાય તે સમજી શકશો. તો ચાલો જોઈએ. આપણી પાસે સંખ્યાઓનું પહેલું જૂથ છે જેને આપણે ક્રમમાં ગોઠવવાની છે. પાંત્રીસ પોઈન્ટ સાત ટકા, એકસો આઠ પોઈન્ટ એક ટકા, શૂન્ય પોઈન્ટ પાંચ, તેર ભાગ્યા ત્રાણું અને એક પૂર્ણાંક સાત ભાગ્યા અડસઠ. તો ચાલો આ સવાલ કરીએ. જ્યારે તમે આ મુજબ સંખ્યાઓને ક્રમમાં ગોઠવો તો મહત્વની યાદ રાખવા જેવી વસ્તુ એ છે કે આપણે ફક્ત તેને બીજી રીતે રજૂ કરીએ છીએ. બધા ટકા અથવા દશાંશ અથવા અપૂર્ણાંક અથવા મિશ્ર સંખ્યાઓ છે. બધી સંખ્યાઓને રજૂ કરવાની જુદી જુદી રીતો છે. તમે તેને આ રીતે જુઓ તો સરખાવવી બહુ જ કઠિન છે. તો હું શું કરીશ કે બધી જ સંખ્યાઓને દશાંશમાં બદલી નાખીશ. પણ તમે જાણો છો કે કોઈકને બધાને ટકામાં રૂપમાં પણ બદલવાનું ગમે અથવા બધાને અપૂર્ણાંકમાં બદલીને પણ સરખાવે. પણ મેં જોયું છે કે દશાંશ સંખ્યા સરખાવવામાં સૌથી સરળ રીત છે. તો ચાલો આ પાંત્રીસ દશાંશ સાત ટકાને દર્શાવીએ. સારું, જો તમારી પાસે ટકા હોય તો તેને યાદ રાખવાનો સરળ રસ્તો એ છે કે તમે ટકાનું ચિહ્ન કાઢી નાખો અને નીચે સો મૂકી દો. તો પાંત્રીસ પોઈન્ટ સાત ટકા બરાબર પાંત્રીસ પોઈન્ટ સાત ભાગ્યા સો થાય. જેમ કે પાંચ ટકા બરાબર પાંચ ભાગ્યા સો થાય અથવા પચાસ ટકા એ પચાસ ભાગ્યા સો બરાબર થાય. તો પાંત્રીસ પોઈન્ટ પાંચ સાત ભાગ્યા સો બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણસો સત્તાવન થાય. જો તમને થોડી ગૂંચવણ થઈ હોય તો બીજી રીતે આપણે ટકાને એ રીતે વિચારી શકીએ. જો હું પાંત્રીસ પોઈન્ટ સાત ટકા લખું તો આ કરવા માટે તમે ટકાનું ચિહ્ન કાઢી નાખો અને દશાંશ ચિહ્ન એટલે કે બે પોઈન્ટ ડાબી બાજુ ખસેડો અને તે શૂન્ય પોઈન્ટ ત્રણસો સત્તાવન થશે. ચાલો અહીં નીચે તમને બીજા બે ઉદાહરણ આપું. ધારો કે મારી પાસે પાંચ ટકા છે, તે પાંચ ભાગ્યા સો બરાબર થાય. અથવા જો તમે દશાંશ પદ્ધતિ કરો તો પાંચ ટકા, તો તમે તેને ટકા કાઢી નાખશો અને દશાંશ ચિહ્ન બે અંક ખસેડશો. તમે અહીં શૂન્ય મૂકો તો તે શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ થાય અને તે શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ બરાબર જ છે. તમે એ પણ જાણો છો કે શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ અને પાંચ ભાગ્યા સો બંને સરખું છે. તો આશા રાખું છું કે આ રીતની અડચણ તમને વધારે ખલેલ નહીં પહોંચાડે. આ બધું ચેકી નાખું છું. તો પાંત્રીસ પોઈન્ટ સાત ટકા બરાબર શૂન્ય પોઈન્ટ ત્રણસો સત્તાવન. તો તે જ રીતે એકસો આઠ પોઈન્ટ એક ટકા. ચાલો રીત વાપરીએ કે જેમાં ટકાને કાઢી દશાંશ ચિહ્નને બે આંકડા ડાબી બાજુ ખસેડો તો તેના બરાબર એક પોઈન્ટ શૂન્ય આઠ એક થાય.
હવે આ આપણે જાણીએ છીએ કે તેના કરતાં નાના છે. સારું, તેના પછીનું તો સહેલું જ છે, તે પહેલેથી જ દશાંશ સંખ્યાના રૂપમાં છે. શૂન્ય પોઈન્ટ પાંચ શૂન્ય પોઈન્ટ પાંચ બરાબર જ છે. હવે તેર ભાગ્યા ત્રાણું, અપૂર્ણાંકને દશાંશ ચિહ્નમાં બદલવા આપણે અંશને છેદ વડે ભાગીશું. તો ચાલો તે કરીએ. તેરમાં ત્રાણું કેટલી વખત છે? સારું, આપણે જાણીએ છીએ કે તે એક કરતાં નાની સંખ્યા થશે, ખરું ને? તો ચાલો અહીં દશાંશ ચિહ્ન ઉમેરું. તો એકસો ત્રીસમાં ત્રાણું કેટલી વખત છે? સારું, તેમાં એક વખત છે. એક ગુણ્યા ત્રાણું એટલે ત્રાણું, દસ થશે, તે બે થશે. પછી આપણે લઈશું, આપણને સાડત્રીસ મળશે. શૂન્ય નીચે લાવો તો ત્રણસો સિત્તેરમાં ત્રાણું કેટલી વખત છે? ચાલો જોઈએ. ચાર ગુણ્યા ત્રાણું એ ત્રણસો બોતેર થાય, જે વધારે છે, તો તેમાં પૂરા ત્રણ વખત છે. ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, ત્રણ ગુણ્યા નવ એટલે સત્તાવીસ. તો તેના બરાબર કેટલા? ચાલો જોઈએ. આના બરાબર જો આપણે કહીએ કે આ શૂન્યને દસ તરીકે લઈએ તો આ સોળ બનશે, આ બે બનશે, એક્યાસી. અને પછી આપણે કહીશું કે આઠસો દસમાં ત્રાણું કેટલી વખત છે? તે આશરે આઠ વખત છે. અને ખરેખર આપણે હજુ આગળ ગણી શકીએ, પણ આ સંખ્યાઓને સરખાવવા માટે આટલે સુધી ગણીશું તો ચાલશે. તો ચાલો આ ભાગાકાર કરવાનો અહીં બંધ કરીએ, કારણ કે દશાંશ સંખ્યાઓ આગળ ને આગળ વધતી જશે, પણ સરખામણી કરવા માટે આટલી સુધી ગણતરી કરવી પડે. તે શૂન્ય પોઈન્ટ એકસો આડત્રીસ. અને હવે હું આગળ જાઉં તો ચાલો નીચે લખીએ. હવે છેલ્લે આપણી પાસે આ મિશ્ર સંખ્યા છે. ચાલો હું મારું થોડું કામ ભૂસી નાખું, કારણ કે હું તમને મૂંઝવણમાં મૂકવા માંગતો નથી. ખરેખર તો એમને એમ રહેવા દો. તો આના માટે બે રીત છે. મિશ્ર પૂર્ણાંકને દશાંશ સંખ્યામાં બદલવાની સહેલી છે. આ એક છે અને પછી આ અપૂર્ણાંક છે કે જે એક કરતાં ઓછો છે, અથવા આપણે તેને અપૂર્ણાંકમાં બદલીએ, અશુદ્ધ અપૂર્ણાંકમાં આ રીતે. ખરેખર તો અહીં અશુદ્ધ અપૂર્ણાંક નથી, ખરેખર ચાલો તેને આ રીતે કરીએ, પછી તેને દશાંશ સંખ્યામાં બદલીએ. ખરેખર હું વિચારું છું કે મારે વધારે જગ્યાની જરૂર છે, તો ચાલો હું આ થોડું સાફ કરું. હવે આપણને કામ કરવામાં થોડી વધારે જગ્યા મળશે.
તો એક પૂર્ણાંક અને સાત ભાગ્યા અડસઠ. તો મિશ્ર સંખ્યામાંથી અશુદ્ધ અપૂર્ણાંકમાં જવા માટે તમે શું કરશો કે અડસઠ ગુણ્યા એક કરો અને તેને અંશમાં ઉમેરો. અને આવું કરવું જોઈએ કારણ કે એક વત્તા સાત ભાગ્યા અડસઠ બરાબર જ થાય, ખરું ને? એક પૂર્ણાંકને સાત ભાગ્યા અડસઠ એ એક વત્તા સાત ભાગ્યા અડસઠ છે અને આ તમે જાણો છો કે એના બરાબર અડસઠ ભાગ્યા અડસઠ વત્તા સાત ભાગ્યા અડસઠ, અને આ અડસઠ વત્તા સાત પંચોતેર ભાગ્યા અડસઠ બરાબર થાય. હું અહીં લખીશ. અને હવે તેને દશાંશ ચિહ્નોમાં બદલવા આપણે તેર ભાગ્યા ત્રાણું માટે જે પદ્ધતિ કરી તે જ કરીશું. તો હું કહીશ, ચાલો હું અહીં થોડી જગ્યા કરું. આપણે કહીશું કે મને એમ છે હું જગ્યાની બહાર જતો રહું છું. પંચોતેરમાં અડસઠ એક વખત છે, એક ગુણ્યા અડસઠ એટલે અડસઠ, પંચોતેર ઓછા અડસઠ એટલે સાત, શૂન્ય નીચે લાવો. ખરેખર તમારે ત્યાં દશાંશ ચિહ્ન લખવાની જરૂર નથી, તે દશાંશ ચિહ્ન તરફ ધ્યાન ના આપો. સિત્તેરમાં અડસઠ એ એક વખત છે, એક ગુણ્યા અડસઠ એટલે અડસઠ, સિત્તેર ઓછા અડસઠ એટલે બે, બીજા શૂન્ય નીચે લાવો. વીસમાં અડસઠ એ શૂન્ય વખત છે અને આ સવાલ આગળ ને આગળ જઈ રહ્યો છે, પણ હું વિચારું છું કે આપણે ફરીથી સરખામણી માટે જરૂર પૂરતી ચોકસાઈ મેળવી લીધી છે. તો એક પૂર્ણાંક સાત ભાગ્યા અડસઠ એ આપણે ગણ્યું તે મુજબ એક પોઈન્ટ દસ બરાબર થશે. અને જો આપણે આગળ ભાગાકાર કરીએ તો આપણને દશાંશમાં વધારે ચોકસાઈ મળે, પણ મને લાગે છે કે આપણે સરખામણી કરવા માટે તૈયાર છીએ. તો બધી જ સંખ્યાઓને મેં દશાંશમાં ફેરવી લીધી છે. તો પાંત્રીસ પોઈન્ટ સાત ટકા એટલે શૂન્ય પોઈન્ટ ત્રણસો સત્તાવન, એકસો આઠ પોઈન્ટ એક અત્યારે આ જ રહેવા દો, કારણ કે કરવા માટે આપણે તેને વાપર્યું છે તે એકસો આઠ પોઈન્ટ એક ટકા બરાબર એક પોઈન્ટ એક્યાસી, તેર ભાગ્યા ત્રાણું એટલે શૂન્ય પોઈન્ટ એકસો આડત્રીસ અને એક પૂર્ણાંક સાત ભાગ્યા અડસઠ એટલે એક પોઈન્ટ દસ. તો સૌથી નાની સંખ્યા કઈ છે? તો નાનામાં નાના શૂન્ય છે. ખરેખર આ અહીં નાની સંખ્યા છે, તો હું તેમને નાનાથી મોટા સુધી ક્રમ આપીશ. તો સૌથી નાની સંખ્યા શૂન્ય પોઈન્ટ એકસો આડત્રીસ છે, તેના પછીની મોટી સંખ્યા શૂન્ય પોઈન્ટ ત્રણસો સત્તાવન છે, ખરું ને? તેના પછીની મોટી સંખ્યા શૂન્ય પોઈન્ટ પાંચ થશે, પછી તમારી પાસે એક પોઈન્ટ શૂન્ય આઠ છે અને પછી તમારી પાસે એક પૂર્ણાંક સાત ભાગ્યા અડસઠ થશે. તો આશા રાખું છું કે ખરેખર હું આ રીતના ઘણા ઉદાહરણ કરી શકું છું, પણ આ વિડીયોમાં મારી પાસે એક માટેનો જ સમય છે. પણ આશા રાખું છું કે આનાથી તમને આ રીતના સવાલો કરવાની સમજ મળી. મેં જોયું કે સરખામણી માટે હંમેશા દશાંશ સંખ્યામાં ફેરવવું સહેલું પડે.
હું માનું છું કે તમે આવા સવાલો માટે પ્રયત્ન કરવા તૈયાર છો. જો તમે ના હોય તો તમારે બીજા ઉદાહરણ જોવા જોઈએ અથવા તમે આ વીડિયો ફરીથી જુઓ, અથવા હું અત્યારે બીજા ઉદાહરણ સાથે વધારે વીડિયો કરી શકું. ચાલો તો આવજો.